નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાના જેટલા પણ ઓપરેશન થાય છે તેમાંથી ઘણા બધા ઓપરેશન એવા હોય છે કે જેમાં મણકામાં સ્ક્રૂ નાખવામાં આવે છે. આજનો જે આ વીડિયો છે તે તેને બાબતે છે અને તેમાં પણ સ્પેસિફિકલી આપણે જે કમરના જે ઓપરેશન થાય છે કે જેમાં સ્ક્રૂ નાખવામાં આવે છે તે બાબતે ચર્ચા કરીશું. દોસ્તો, બ્રોડલી જોવા જઈએ તો સ્ક્રૂ શા માટે નાખવામાં આવે છે? સ્ક્રૂ એકચ્યુઅલીમાં કમરમાં ત્યારે જ નાખવામાં આવે છે કે જ્યારે કમરમાં દુખાવો વધારે હોય. જો તમને ફક્ત ગાદી ખસી ગઈ હોય અને ખાલી પગમાં જ દુખાવો હોય, પગમાં જણજણાટી હોય, ખાલી ચડતી હોય અને અથવા પગ ભારે થઈ જતા હોય, આવી તકલીફ હોય તો તેમાં એકચ્યુઅલીમાં સ્ક્રૂ નાખવાની જરૂરત યુઝ્યુઅલી નથી પડતી હોતી. પણ જો તમને કમરમાં દુખાવો હોય કે પછી એવી કોઈ તકલીફ હોય કે તમારા મણકા આગળ પાછળ હલતા હોય કે જેના કારણે તમને તકલીફ થઈ રહી છે, તો તે મણકાને આપણે મૂવમેન્ટ બંધ કરવી જરૂરી છે. તો તેનાથી તમને દુખાવો ઓછો કમરનો થઈ શકે અને તેના માટે સ્ક્રૂ નાખવામાં આવે છે. હવે સ્ક્રૂ નાખવાના ફાયદા શું છે? તમે સમજો કે સ્ક્રૂ તમારા મણકામાં નાખવાની તમને તમારા ડૉક્ટર સાહેબે એડવાઇસ આપેલી છે, તો તેનું એક રીઝન છે, જે રીતે મેં કીધું તે રીતે કમરનો દુખાવો શા માટે થાય કે મણકામાં જે સાંધા આવેલા હોય છે, ફેસેટ જોઈન્ટ, તે ઘસાઈ ગયા હોય તો તેના કારણે દુખાવો થઈ શકે. હવે ફેસેટ જોઈન્ટ જે છે તે તમારા ઘસાઈ જાય, મતલબ કે આ જે તમને જગ્યા દેખાઈ રહી છે, આ એક્ઝેક્ટ તમને આ જે લાઈન દેખાઈ રહી છે અહીંયાની, આ જે લાઈન છે, અહીંયા એક લાઈન છે, અહીંયા એક લાઈન છે, તે જ રીતે બીજી બાજુ પણ આવી જ લાઈન હોય છે. તો એ ફેસેટ જોઈન્ટ છે. હવે ત્યાં ઘસારો આવી જાય, એટલે ઘસારો આવે એટલે એકચ્યુઅલીમાં શું થાય કે તમે જ્યારે પણ તમારી મૂવમેન્ટ કરો કે તમે ખાસ કરીને આમ પાછળ થાવ, આગળ વળવાનું હોય તો તેમાં દુખાવો નથી થતો હોતો, પરંતુ પાછળ તમે વળો તો તમને જો તમારા સાંધામાં ઘસારો હોય તો દુખાવો થતો હોય છે. હવે તેના માટે આ ફેસેટ જોઈન્ટને આપણે સ્ક્રૂ નાખીને ફિક્સ કરી દેવા જરૂરી છે. આજની તારીખે મણકાના જે પણ ઓપરેશન થાય છે તેમાં એવી કોઈ જ ટેકનોલોજી નથી કે આ સાંધા ઘસાઈ ગયેલા છે તો તેને બદલી નાખીએ. તમને કદાચ એવો ક્વેશ્ચન થાય કે સર, ઘૂંટણના સાંધા ઘસાઈ જાય છે તો એ તો બદલી નાખીએ છીએ, તો આના પણ બદલો, તેવું નથી થતું હોતું. આજની તારીખે એવી કોઈ ટેકનોલોજી નથી કે મણકાના સાંધાને આપણે રિપ્લેસ કરી નાખીએ. તેમાં આપણે તે સાંધાની મૂવમેન્ટ બંધ જ કરી દેવી પડે છે. તેથી સ્ક્રૂ નાખવાનો એક ફાયદો થાય છે કે તમે જે મણકામાં સ્ક્રૂ નાખ્યા હોય છે તેની મૂવમેન્ટ તે જ દિવસથી, ઓપરેશન કર્યું તે જ દિવસથી તેની મૂવમેન્ટ બંધ થઈ જાય છે. એટલે તમને કદાચ એવું બને કે ઓપરેશન કરેલું છે તેનો દુખાવો તમને બીજા દિવસે હોઈ શકે, પરંતુ એકચ્યુઅલ જે દુખાવો હતો તમારા સાંધા ઘસાઈ ગયેલા તેનો, તે દુખાવો તમને ડેફિનેટલી નથી થતો હતો.
આ થઈ વાત કે મણકાના સાંધા જો ઘસાઈ ગયેલા હોય તેમાં તમારે સ્ક્રૂ નાખવો પડે હોય તો. બીજી વસ્તુ કે હવે જો તમને તેની જગ્યાએ ઇન્સ્ટેબિલિટી હોય, મતલબ કે મણકા જો એકબીજાની ઉપર ખસતા હોય અને તેના માટે જો સ્ક્રૂ નાખવામાં આવે, તેમાં ઉદ્દેશ્ય અલગ હોય છે. તેમાં એવું હોય છે કે તે સાંધો એકચ્યુઅલીમાં ફંક્શન કરતો જ નથી હોતો. જો મણકા તમારા આગળ પાછળ ખસતા હોય તો તે બે મણકા વચ્ચેનો જે સાંધો હોય છે, જે ફેસેટ જોઈન્ટ હોય છે, તે પ્રેક્ટિકલી ડિસફંક્શનલ હોય છે, તે કામ જ નથી કરતો હોતો. તેથી તે જગ્યાએ ફિક્સેશન કરી દીધું હોય તો સાંધો તો એમનામ પણ કામ નથી કરતો, પરંતુ તમારી મૂવમેન્ટ બંધ થઈ જાય છે. તેના કારણે જે નસ પર દબાણ હતું તે દબાણ જતું રહે છે. તે ડાયનેમિક હોય છે, મતલબ કે તમે સૂતા હો ત્યારે કોઈ તકલીફ નથી થતી હોતી, પરંતુ ઊભા થાઓ એટલે મણકા તમારા આગળ પાછળ હલવા માંડે અને તમને દુખાવો થવા માંડે. તો તે તમે મણકા આપણે મૂવમેન્ટ બંધ કરી દઈએ સ્ક્રૂ નાખીને, તો તમને ઇમિડિયેટલી પગમાં જે ભારેપણું, જણજણાટી, તકલીફ થતી હતી તે બધી જ દૂર થઈ જાય છે. તો આ બે મેઇન રીઝન છે કે જેના કારણે મણકામાં સ્ક્રૂ નાખવામાં આવે છે અને તે એકચ્યુઅલીમાં જ્યારે પ્રોપર ઇન્ડિકેશન સાથે નાખવામાં આવ્યા હોય તો તે ખૂબ જ બેનિફિશિયલ છે. તેથી તમારે જો તમારા ડૉક્ટરે તમને કીધેલું હોય કે સ્ક્રૂ નાખવાની જરૂર છે અને એ આટલા ઇન્ડિકેશન હોય પ્રોપર, જે એક્સરે, એમઆરઆઈ સાથે પણ મેચ થતા હોય, તો તેમાં કોઈ જ તમારે ગભરાવાની જરૂરત નથી હોતી. તે પ્રોસિજર માટે તમે આગળ વધી શકો છો. ધન્યવાદ.